હેલો મિત્રો, નમસ્કાર. તમારું સ્વાગત છે આપણી આ ચેનલ Kanu knowledgeમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે psi માટે ઉપયોગી, જે મેન્સમાં ઉપયોગી થાય એવો નિબંધ લઈને આવ્યા છીએ AI ઉપર, બરાબર. આની પહેલાં આપણે એક પત્ર લેખન લઈને આવ્યા હતા યુસીસી ઉપર, તેનો વીડિયો ન જોયો હોય તો જોઈ લેજો, બરાબર. તે પણ એક ખૂબ ચર્ચાનો મુદ્દો હતો, બરાબર, જે પૂછાવાની શક્યતા ખૂબ વધારે છે. અને AI પણ એવો ચર્ચાનો એક મુદ્દો છે જે પૂછાવાની શક્યતા વધારે છે, બરાબર. તો મિત્રો, જે પહેલાં એક વીડિયો આપણે પત્રલેખન કર્યું યુસીસી ઉપર, તેમાં ઘણા બધા મિત્રો કહેતા હતા, બરાબર, કે તેમાં વ્હાઇટનરનો ઉપયોગ કરી શકીએ, બરાબર આપણે. તો મિત્રો, કોલ લેટરમાં આપણે જણાવવામાં આવ્યું છે કે વ્હાઇટનરનો ઉપયોગ આપણે કરી શકતા નથી. અને અમુક વિદ્યાર્થીઓ કહેતા હતા કે આપણે સરનામું ક ખ ગ એમ જ લખીએ, કે તો એ ક ખ ગ એવી રીતના મેં જે લખ્યું એમ તમારે નથી લખવાનું, પરંતુ જો મેન્સમાં તમને જેવો નિબંધ અથવા પત્રલેખન ઉપર જે વિષય ઉપર તમારે લખવાનું છે, બરાબર, એ વિષય આધાર એ વિષયના આધાર ઉપર તમારે સરનામું લખવાનું છે, બરાબર. તો એ વાત પણ ધ્યાન લેજો. તો મિત્રો, આપણે AI ઉપર આપણે વાત કરવાના છીએ, જે ખૂબ જ ઉપયોગી થશે પરીક્ષાની દ્રષ્ટિએ, અને આપણે આપણે જે મેન્સમાં ઉપયોગી થાય એવા જ નિબંધ લઈને આવ્યા છીએ, બરાબર, આલતુ ફાલતુ નિબંધ લઈને આવતા, બરાબર. તો શરૂઆત કરીએ મિત્રો, AI આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે કૃત્રિમ બુદ્ધિ, બરાબર. તો હાલમાં ટેકનોલોજીની દુનિયામાં AI આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઇન્ટેલિજન્સની બોલબાલા વધી રહી વધી ગઈ છે, બરાબર. તો મિત્રો, પ્રસ્તાવના મિત્રો પ્રસ્તાવના તમે અહીંથી પણ આપણે તમે અહીંથી પણ શરૂઆત કરી શકો લખવાનું, અને પ્રસ્તાવનાની અહીંથી નીચેથી પણ ચાલુ સ્ટાર્ટ કરી શકો, બરાબર, અહીંથી. તો શરૂઆત કરીએ તો એકવીસમી સદીને ટેકનોલોજી યુગ કહેવામાં આવે છે. આપણી રોજબરોજની સવારથી લઈને રાત સુધીમાં કેટકેટલાય ટેકનોલોજીના યાંત્રિક ઉપકરણો પોતાનો અહમ ભાગ ભજવતા હોય છે, બરાબર. એ આપણી જિંદગીનો એક અભિન્ન હિસ્સો બની ગયા છે, જેની વગર રહેવું હવે કદાચ શક્ય ન પણ બને. ટેકનોલોજી સારી છે કે ખરાબ એ તો એનો કેવો ઉપયોગ થાય એની પર નિર્ભર છે, બરાબર. પછી હાલમાં ટેકનોલોજીની દુનિયામાં AI આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની બોલબાલા વધી ગઈ છે, બરાબર. સોશિયલ મીડિયા, ઇન્ટરનેટ, ન્યૂઝ બધે અત્યારે AI છવાઈ ગયું છે. કોમ્પ્યુટર અને ટેકનોલોજીના ફિલ્ડમાં તેની જોરદાર એન્ટ્રીના લીધે કેટકેટલાય જટિલ કાર્યો પળભરમાં આસાનીથી સંપન્ન થઈ જાય છે, બરાબર. તો મિત્રો, તમને હાલો કે તમે ખાલી કોન્સ્ટેબલની તૈયારી કરો, પણ તમે પીએસઆઈમાં ફોર્મ ભર્યું છે, બરાબર. તો નિબંધ લખવા જાવ, તમને કદાચ પાર્ટ બીમાં અને એમાં, બરાબર, સારી પકડ હોય તો તમને નિબંધ લખતા કદાચ ફાવતું ન હોય, બરાબર. તો અમુક આમાંથી થોડીક એવી બાબતો યાદ રાખી લેવી, બરાબર, જે નિબંધ લખવા હાવ તમને કાંઈ યાદ નહીં હોય ને જેમ તેમ નિબંધ લખશો તો હાવ માર્ક નહીં આવે, બરાબર. પરંતુ આમાંથી થોડીક વીડિયો જોતા તમને આમ થોડીક યાદ આવી જાય, બરાબર. જ્યારે પેપરમાં બેઠા હોય કે આવી રીતના આપણે જોયું હતું, બરાબર, સાંભળ્યું હતું, તો એના આધાર ઉપર તમે લખી શકો, બરાબર, ખોટા ગાફા ન મારી શકો. તો હવે જોઈએ તો એઆઈની શરૂઆત. મિત્રો, એઆઈની શરૂઆત સૌપ્રથમ વર્ષ ઓગણીસો પંચાવનમાં જોન મેકાર્થી નામના એક અમેરિકન કમ્પ્યુટર વૈજ્ઞાનિકને આવ્યો હતો, બરાબર. તો મિત્રો, અહીંયા જે આંકડા આપ્યા છે, બરાબર, ઓગણીસો પંચાવન, બરાબર, આ ડેટા છે ને એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. અને તમારે જે ડેટા છે ને, ધારો કે આ આંકડા કેમ આપ્યા ઓગણીસો પંચાવન, આપણે ગુજરાતીમાં મેં લખ્યા, બરાબર, ઇંગ્લિશમાં ન લખવા, કારણ કે નિબંધ આપણે લખ્યો તો ગુજરાતીમાં ગુજરાતીમાં આંકડા ગુજરાતીમાં જ લખવા, બરાબર.
તેમણે વર્ષ ઓગણીસો છપ્પનમાં અમેરિકાની ડેટરમાઉથ કોલેજમાં ડેટમાઉથ કોલેજમાં યોજાયેલ એક વર્કશોપમાં સૌપ્રથમ AI વિશેનો કોન્સેપ્ટ લોકો સમક્ષ રજૂ કર્યો હતો અને તે અંગે વિસ્તારની માહિતી આપી હતી. તેમના મતે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ એક એવું ઉચ્ચ કોટીનું કમ્પ્યુટર વિજ્ઞાન છે જેની મદદથી મશીનોમાં બુદ્ધિ બુદ્ધિમત્તાનો વિકાસ કરી શકાય છે, એટલે કે એવા રોબોટ્સ અને પ્રોગ્રામ્સ બનાવી શકાય છે જે માનવસર્જિત સિદ્ધાંતો પર કાર્ય કરે છે તેમજ માનવીય મગજના તર્કોનો ઉપયોગ કરીને કાર્ય કરે છે, બરાબર. તો આમાં અમુક બાબત તમને કદાચ પેપર સમયે યાદ ન પણ આવે, બરાબર. તો અમુક માહિતી થોડીક યાદ રાખવી, બરાબર, જેના આધારે તમે થોડુંક લખી શકો, બરાબર. તો એઆઈના કાર્યો તો જોઈએ મિત્રો આપણે, બરાબર. તો આવી રીતે તમે મુદ્દા થોડાક, બરાબર, એટલે મુદ્દા થોડાક થોડાક પહેલાં આપણું પેપર હોય સાઈડમાં થોડાક મુદ્દા લખી નાખવાના, એના આધારરૂપ તમારે હાલવાનું, બરાબર. પહેલાં તમે સારું લખશો ને પછી તમે ખરાબ લખશો ને પછી એવી રીતના હાલશો તો થોડુંક બગડી જાય, બરાબર, નિબંધ. એટલે કે હવે આગળ જોઈએ તો કૃત્રિમ બુદ્ધિમત્તા એ કૃત્રિમ બુદ્ધિતા એવા એવા કાર્યો કરીને વિશ્વમાં ક્રાંતિ લાવી છે જે લાવી છે જે પહેલાં માનવ જીવન માનવજાતની જરૂર હતી, બરાબર. આજે કૃત્રિમ બુદ્ધિ કૃત્રિમ બુદ્ધિ આરોગ્ય, નાણાં, શિક્ષણ અને મનોરંજનથી લઈને દરેક ક્ષેત્રમાં આપણું કામ સરળ બનાવી રહી છે. આજકાલ વિદ્યાર્થીઓ માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સમજવું મહત્વપૂર્ણ છે, કારણ કે તેની મદદથી તેઓ ભવિષ્યમાં સરળતાથી નોકરી મેળવી શકે છે અને તેમના જ્ઞાનમાં પણ વધારો કરી શકે છે. AI એઆઈના એઆઈનો મદદથી વિદ્યાર્થીઓ કોઈપણ ક્ષેત્રમાં પોતાનું ખૂબ સરળતાથી અને કાર્યક્ષમ રીતે પૂર્ણ કરી શકે છે, બરાબર. આગળ જોઈએ તો મિત્રો, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કોઈ વ્યવસ્થામાં નોકરીની ભૂમિકા ભૂમિકાઓની બદલીને તેમનું પરિવર્તન કર્યું છે, બરાબર. AI એ માનવ શોધને વેગ આપ્યો છે, જેના કારણે લોકો અને સંસ્થાઓ સ્પર્ધાત્મક ટેકનોલોજી અપનાવવા મજબૂર થયા છે. આપણે સામાન્ય જીવનમાં પણ AI સ્માર્ટ ઉપકરણો, સોશિયલ મીડિયા અને પર્સનલ અસિસ્ટન્ટ વડે આપણી દિનચર્યાનો સુધારો કરી રહ્યા છે. મોબાઈલ ફોનથી લઈને નવા ઘરગથ્થુ ઉપકરણો સુધી AI એપ્લિકેશનો આપણા આપણા સુવિધા પૂરી પાડી રહી છે, બરાબર, અને આપણા કાર્યોમાં સુધારો કરી રહી છે, જેનાથી રસોઈ અને સફાઈ જેવા ઘરના કાર્યો સરળ બન્યા છે, બરાબર. માનવ કાર્યને વધારવાની ક્ષમતાને કારણે AI કમ્પ્યુટર વિજ્ઞાનમાં એક લોકપ્રિય ક્ષેત્ર બની રહ્યું છે. આગળ જોઈએ તો મિત્રો, આવી જે અમુક આપણે ધારો કે ભૂલ થઈ, બરાબર, તો આમ આમ ચીકાચીકી હાવ ન કરવી, બરાબર, ખાલી હાથે એક લીટો મારી દેવો, બરાબર. એક, બરાબર. AI સંચાલિત મશીન અનેક કામદારોનું કામ કરી શકે છે. એઆઈના કેટલાક ગેરફાયદા પણ છે, બરાબર. મશીનો પર આટલી બધી નિર્ભરતા આપણને આળસુ બનાવી દેશે, બરાબર. આપણે મશીન ઉપર પડ્યા રહે તો પછી આપણે આળસુ થઈ જઈએ, આળસુ બની રહેશે. આપણને સ્વતંત્ર રીતે કાર્ય કરવા માટે અસમર્થન અસમર્થ બનાવવામાં આવે છે. એઆઈનો ઉપયોગ ફક્ત જરૂરી હોય ત્યાં જ કરવો, બરાબર. આગળ હજી જોઈએ તો AI છે તો બરાબર, એનાથી શું શું પ્રશ્નો ઉદ્ભવી શકે.
તો જોઈએ, AI સ્વાભાવિક રીતે સારું કે ખરાબ નથી. તે એક એવું સાધન છે જેનો ઉપયોગ ફાયદાકારક અને નુકસાનકારક બંને હેતુઓ માટે થઈ શકે છે. તે કેવી રીતે વિકસાવવામાં આવે છે અને ઉપયોગ લેવાય છે તેના પર આધાર રાખે છે. એઆઈને સાવધાની અને જવાબદારી સાથે અપનાવવું મહત્વપૂર્ણ છે, ખાતરી કરવી કે તેના વિકાસ અને ઉપયોગ નૈતિક અને પારદર્શક રીતે થાય, બરાબર. પછી છે, શું AI ખતરો બની શકે છે, બરાબર? આના વિશે થોડુંક મિત્રો, આમાં થોડીક આ પેરેગ્રાફમાં થોડીક મિસ્ટેક છે, બરાબર. AI ખતરો બની શકે છે તેના વિશે થોડુંક તમે વધારે એક્સ્ટ્રા લખી શકો, બરાબર. પછી આગળ આપણે જોઈએ તો કે એઆઈનો ઉપયોગ, બરાબર. તો એઆઈનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે, બરાબર? અને હું તમને બે રીતે સમજાવી, બરાબર. જે તમે યુપીએસસીના ટોપર હોય જેની નોટ્સ તમે કદાચ જોઈ હોય તો, બરાબર, જો તમે આવી રીતના પણ લખી શકો, બરાબર. એઆઈનો ઉપયોગ ક્યાં થઈ શકે? તો કે કોમ્પ્યુટર ગેમ્સ, મશીન વિઝન, વાણી ઓળખ, સર્વેલન્સ, મશીન લર્નિંગ, super computer, બુદ્ધિ બુદ્ધિશાળી રોબોટ, બરાબર. આવી રીતે પણ લખી શકો અને આવી રીતે જો તમારે ન લખવું હોય તો તમે આવી રીતે લખી નાખો કે આવું કોષ્ટક બનાવો, પછી પછીમાં લખો એઆઈનો ઉપયોગ, બરાબર. પછી આમ સાઈડમાં તમે આવી રીતના કરી અને આ કેમ અહીં કોમ્પ્યુટર ગેમ્સ લખેલું છે, બરાબર. તો તમે અહીં તો અહીંયા અહીંયા પણ લખી નાખો, કોમ્પ્યુટર ગેમ્સ લખો, પછી અહીં લખો મશીની વિઝન. એટલે આ મેં બે ઉદાહરણ આપ્યા. આ બે બે ઉદાહરણ લખવાની જરૂર નથી, ગમે એક લખી શકો. આવી રીતે લખો તો વધારે સારું છે, બરાબર. તો એને એમ પેપર સેટરને એમ થાય કે નહીં, આને આની પહેલાં એ પરીક્ષાઓ આપી છે, બરાબર, કે નિબંધની, બરાબર. તો આવી રીતના એનું ફાવે છે, બરાબર. તો આવી રીતે લખો તો વધારે સારું અને આ ન આવડે તો આવી રીતે તો આપણે લખીએ જ છીએ, બરાબર. પછી છે પછી છે AI એપ્સ, બરાબર. હાલમાં પ્રખ્યાત થયેલા તેમજ ઉપયોગી હોય તેવા AI આધારિત એપ્લિકેશનો જેવા કે ચેપ ચેપ ચેટ જીપીટી, બરાબર. આપણે ઓલો ચેટ જીપીટી નથી, આપણો ફોટો નાખીએ અને ડાગલા જેવો ફોટો થઈ જાય, બરાબર. ચેટ જીપીટી છે, પછી રેપિડ જનરેટર કોડ છે, બરાબર. આવા વગેરે નામો છે, બરાબર. જે તમને સ્ક્રીન ઉપર એક ફોટો હશે તેમાં દેખાતા હશે, બરાબર. ન આવી યાદ આવે તો ખાલી ચેટ જીપીટી લખીને વગેરે જેવા એપ્લિકેશનો છે, બરાબર. અને આમ આવી રીતે લખી શકો ને હમણાં મેં આવું બતાવ્યું, આવી રીતે પણ લખી શકું. પછી અહીં લખો AI એપ્સ, બરાબર. પછી આમ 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 કરી અને તમે બધા નામ લખી શકો, બરાબર. હવે જોઈએ તો ઉપસંહારમાં મિત્રો, તો આપણે જોઈએ ઉપસંહારમાં તો આ વાત હતી અફલાતુન AI એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ, બરાબર. તો કે જો આ કેવો શબ્દ ઉમેર્યો, બરાબર. આવા શબ્દો તમે ઉમેરી શકો, બરાબર, આના સંબંધિત, બરાબર. ફાંકા ફાંકા ઓછા મારવાના. તો જોઈએ તો જેણે ટેકનોલોજીની દુનિયામાં પોતાની ગ્રાન્ડ એન્ટ્રી કરી લીધી છે. આ ટેકનોલોજી વરદાનરૂપ સાબિત થઈ છે, બરાબર. અહીં થોડીક ભૂલ હતી, બરાબર. છેલ્લે છેલ્લે ઉપસંહારમાં થોડીક ભૂલ થઈ ગઈ છે, એટલે વાંધો ન આવે, આગળ તો નથી થઈ. પછી શું હતું આપણે? આ ટેકનોલોજી વરદાનરૂપ સાબિત થશે ખત બરાબર, સાબિત થશે કે ખતરો એ તો ભવિષ્યમાં જ ખબર પડશે, બરાબર. આપણે ભવિષ્ય તો જાણી શકતા નથી કે આ આ અટાણે આવું થઈ જાય, બરાબર. એ તો ભવિષ્યમાં જ ખબર પડશે હું શું થાય, બરાબર, આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી. એક જૂની કહેવત છે કે અતિની ગતિ ન હોય, બરાબર. આમાં તમે જો આવી રીતે આ એક જ મિનિટ મિત્રો, જરીક.
હા, રેડી. અતિની ગતિનો આવી રીતે એક કહેવત પણ ઉમેરી શકો, બરાબર? આના સંબંધિત કહેવત હોવી જોઈએ, બરાબર? બીજી એ કોઈ નહીં. એઆઈનો ઉપયોગ જો સારા કાર્યો માટે સપ્રમાણ તેમજ પૂરી તકેદારી રાખી કરવામાં આવશે તો ચોક્કસ વરદાન રૂપે સાબિત થશે તેમજ ભવિષ્યને ઉજાળનારું હશે, બરાબર? નકર ભવિષ્યને ઉજાડ નાખશે. દરેક ઘર ઘરથી માંડીને મોટા ઉદ્યોગોમાં AI એક મદદ મદદનીશની ભૂમિકા ભજવે છે તેમજ દીર્ઘ દ્રષ્ટાની પણ, બરાબર? મોબાઈલની જેમ AI પણ આપણા જીવનનો એક અભિન્ન અંગ બની રહ્યો છે, બરાબર? તો આ તો છે કે એઆઈનો મસ્ત એવો નિબંધ હતો, બરાબર? આના વિશે તમે થોડુંક સમજી વિચારીને આમાંથી થોડુંક શીખી જાવ તો, બરાબર, તમને પરીક્ષામાં જો યાદ આવે તો આ આવી રીતે તમે લખી શકો, બરાબર? બરાબર, ખોટા ખોટા ડોફાડ ન મારી શકો, બરાબર, પેપરમાં. તો મિત્રો, આની પીડીએફ જોતી હોય તો કોમેન્ટમાં હાઈ કરજો, બરાબર? વાંધો નહીં. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એક હજી એક આઈએમપી નિબંધ છે જે સાયબર ક્રાઇમ ઉપર, જો ટાઈમ મળે તો તેને અપલોડ કરી દઈએ, બરાબર? તો મળશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.